શિયાળાની કડકડતી ઠંડી શરૂ થતાં જ મહેસાણામાં રખડતા શ્વાનનો આતંક વધી ગયો છે. ચાલુ મહિનામાં એક હજાર ત્રણસોથી વધુ લોકો રખડતા શ્વાનનો શિકાર બન્યા છે અને છેલ્લા નવ માસમાં નવ હજાર એકસો ચોસઠ લોકોને રખડતા શ્વાને બચકા ભર્યા છે. મહેસાણા સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના આંકડા શિયાળામાં બમણા થઈ ગયા છે. શહેરના મુખ્ય માર્ગો હોય, ગલીઓ હોય કે પછી સોસાયટીઓ, શ્વાનનો આતંક ખૂબ વધી જતા તંત્રની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે.
શ્વાન કરડવાના જે કેસ આવે છે એની અંદર મેક્ઝિમમ શિયાળાની અંદર વધારે કેસ આવે છે. ગરમીની સિઝનમાં, ઉનાળાની અંદર કેસ ઓછા આવે છે. અહીં અત્રેની હોસ્પિટલમાં શ્વાન કરડવાના કેસ એવરેજ પર મંથ એક હજાર જેટલાથી ઉપર વધારે કેસ આવે છે. આખા વર્ષનો સર્વે રિપોર્ટના આધારે લગભગ બાર હજાર જેટલા કેસ અહીંયા અત્યારે સારવાર માટે આવેલ છે.
જ્યાં જોઈએ ત્યાં આગળ શ્વાનોનો આતંક છે. નાના બાળકો હોય, વૃદ્ધ હોય, તેમને શ્વાન કરડવાનો, એમને નાના બાળકોને ફાડવાનો તેમજ બીજા ઘણું બધું નુકસાનકારક શ્વાન કરી રહ્યા છે. એના માટે મહેસાણા નગરપાલિકાએ આજથી આઠેક માસ અગાઉ સામાન્ય સભાની અંદર આ રખડતા શ્વાનોના રસીકરણ અને ખસીકરણ માટે બોર્ડમાં ઠરાવ કરેલો, પરંતુ આજ દિન સુધી મને લાગે છે ત્યાં આગળ નગરપાલિકા ઘોર નિંદ્રામાં ઊંઘી રહ્યું છે.